દરેક ભક્તોને મારા હર હર મહાદેવ. આવો Goverdhan bhajan mandalમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે પવિત્ર શ્રાવણ માસ પૂરો થતાં જ ભાદરવો મહિનો બેસે છે. ભાદરવા મહિનાની પાંચમ એટલે કે Sama pancham અથવા તો ઋષિ પાંચમ તરીકે આપણે ઓળખીએ છીએ. ઋષિ પાંચમનું વ્રત કેવી રીતે થાય છે અને આ વ્રતની વિધિ અને કથા શું છે, આવો આજે આપણે ઋષિ પાંચમના વ્રતની કથાનું રસપાન કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભમ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભાદરવા માસની અજવાળી પાંચમ એટલે કે ઋષિ પાંચમ પણ કહેવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ રજો દર્શન સમયે જાણે અજાણે થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે. આ દિવસે પુરાણોમાં ઋષિઓનું પૂજનનું મહત્વ બતાવ્યું છે. પ્રાંતકાળે સૂર્યોદય પહેલાં સ્નાનથી પરવારીને અધેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળવી, માથામાં આંબળાની ભૂકીથી વાળ ધોવા અને માથાબોળ સ્નાન કરીને પછી જ શિવજીના મંદિરે જઈને શ્રદ્ધાપૂર્વક શિવજીની પૂજા કરવી, પાર્વતીનું સ્મરણ કરવું. આ વ્રત પાંચ વર્ષનું હોય છે. વ્રત પૂરું થતાં જ ઉજવણું કરવું. એ દિવસે યથાશક્તિ બ્રહ્મભોજન કરાવી અને દક્ષિણા આપવી જોઈએ. કોરા વસ્ત્રનું દાન કરવું, સર્વ ઋષિઓની પૂજા કરવી, અરુંધતીનું સ્મરણ કરવું. પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક પવિત્ર અને જ્ઞાની બ્રાહ્મણ તેની પતિવ્રતા પત્ની ત્રિલોચના સાથે રહેતો હતો. સંતાનમાં તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્ર પણ પિતા જેવો જ વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી અનુરાધા પણ અતિ સુંદર અને પતિ પત્નીના ધર્મભાવપૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા. પુત્રીનો યૌવનકાળ આવતા જ ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું. દુર્ભાગ્યવશ અનુરાધાનો પતિ ટૂંક જ સમયમાં મૃત્યુ પામતા એ તો વિધવા બની ગઈ. અતિશય વિલાપ કરતી એ પિયરમાં પાછી આવી ગઈ. યુવાન પુત્રીને અકાળે વૈધવ્યનો ભોગ બનેલી જોઈને માતા પિતાનું તો અંતર કકડી ઉઠ્યું, પણ કાળ સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપીને પુત્રીનો ધર્મ ધ્યાન વ્રત તપમાં એકાગ્ર થવાનું કહ્યું.
પુત્રીના અકાળે વૈધવ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ સંસારમાંથી પણ ઉઠી ગયું. તેથી તેઓ નદીના કિનારે એક આશ્રમ બાંધીને તપ કરવા લાગ્યા. અનુરાધા ભાઈની સાથે રહેવા લાગી. રાત દિવસ ધર્મ ધ્યાનમાં સમય પસાર કરતી. રોજ બપોરે લીમડાની ડાળ નીચે શીતળ છાયામાં ખાટલો નાખીને સૂઈ જતી. એક દિવસની વાત છે. બપોરના સમયે અનુરાધા લીમડા નીચે સૂઈ રહી હતી ત્યાં જ એના શરીરમાંથી પાંચ પરુ વહેવા લાગ્યા અને નર્કના કીડા ખદબદવા લાગ્યા. આથી અનુરાધા અત્યંત ભયભીત બની ગઈ. રડતી રડતી આશ્રમે જઈને માતા પિતાને વાત કરી. ત્રિલોકી બ્રાહ્મણે સૌપ્રથમ અનુરાધાને પવિત્ર જળથી સ્નાન કરવાનું કહ્યું. ત્યારબાદ તેણે પોતાના ત્રિકાળ જ્ઞાનની મદદથી પુત્રીના પરભવના પાપ જાણ્યા. પત્નીને બોલાવી અને પાંચ પરુ વહેવાનું કારણ જણાવતા કહ્યું કે આપણી પુત્રી ગયા જન્મે ઉત્તમ કુળમાં જન્મ પામી હતી, છતાં એ રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીઓ માટે જે કાર્ય નિષેધ કરવામાં આવ્યું છે એ કરતી ન હતી. ઘરકામ કરતી હતી. આ ધર્મ નહીં પાળવાના પાપના લીધે આ ભવે એને આ પાપ ભોગવવું પડે છે. વળી ગયા જન્મમાં એને રજસ્વલા સ્ત્રીના દોષ નિવારણ માટે ઋષિ પાંચમનું વ્રત કરાય છે એ વ્રતની નિંદા કરતી હતી, તેમજ એ વ્રત કરનાર સ્ત્રીઓની ઠેકડી ઉડાવતી હતી. એ પાપના કારણે એને અકાળે વૈધવ્ય આવ્યું અને આ જન્મમાં તેને એ પાપ ભોગવવું પડે છે. આ સાંભળીને ત્રિલોચના અતિશય રુદન કરવા લાગી. ત્યારે ત્રિલોકીએ આ જ સમસ્ત દોષના નિવારણના ઉપાય તરીકે પુત્રીને વ્રતની ગયા જન્મે નિંદા કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવાનું કહ્યું. સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરનારના સર્વ પાપોનો ક્ષય થાય છે અને તેની રોગિષ્ટ કાયા ફરી કંચન જેવી બની ગઈ. ત્રિલોકીએ પોતાના દીકરીને વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી દીધી. પૂર્ણ પશ્ચાતાપમાં ડૂબેલી અનુરાધાએ સામા પાંચમનું વ્રત પૂરું શ્રદ્ધાથી કર્યું. તેથી એના દોષનું નિવારણ થઈ ગયું. તેની કાયા ફરી કંચનવર્ણી બની ગઈ. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરશે એના સર્વ દોષોનું નિવારણ થઈ જાય છે અને સર્વ પાપોનો ક્ષય થઈ જાય છે.